ગૃહિણીઓ માટે બાર માસના મસાલા ભરવાની સિઝન આવી ગઈ છે, ત્યારે સુરતમાં મસાલાઓમાં ભેળસેળ થાય છે કે નહીં તે માટે આરોગ્ય તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિક્રેતાઓ દ્વારા મસાલાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, તો ગૃહિણીઓ દ્વારા આખા વર્ષના મસાલા ભરવા માટે ખરીદી કરવામાં આવતી હોય છે. ત્યારે આ મસાલાઓમાં ભેળસેળ થાય છે કે કેમ તે અંગેની તપાસ પાલિકાના આરોગ્ય તંત્રએ હાથ ધરી છે. સ્ટોલમાંથી સેમ્પલ લેવાયા હતા અને આરોગ્ય વિભાગ દ્વારા રાંદેર ઝોનમાં ઉનાળાની સિઝનમાં મસાલાના ઊભા થયેલા સ્ટોલ ઉપર દરોડા પાડ્યા હતા. આરોગ્ય વિભાગે મરી મસાલાના વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલ લીધા હતા. અડાજણ આનંદ મહલ રોડ ઉપર લાગેલા વિવિધ મસાલાના સ્ટોલ્સમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા. સેમ્પલ લેબમાં મોકલાયાના પાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું. તો હળદર, લાલ મરચું, ધાણા જીરું સહિતના મસાલાઓના સેમ્પલ લેવાયા છે. અત્રે મહત્વનું છે કે લાલ મરચું ભેળસેળવાળું અથવા તો નકલી આવતું હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગે સેમ્પલ લઈ લેબમાં મોકલ્યા છે. જો સેમ્પલ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
હા, H S Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. હાલમાં અમારા રાંદેર ઝોનમાં આનંદમહેલ રોડ ઉપર જલારામ મસાલા નામની મંડપમાં મરી મસાલાનું વેચાણ થાય છે, ત્યાં અમે ઊભા છીએ અને ત્યાંથી મરી મસાલાના સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
કયા કયા મસાલા લો છો? ફિનિશ કઈ ગણી?
હા, હાલમાં અમે હળદર હળદર પાવડર છે, મરચાં પાવડર છે, મસા અ, ધાણા પાવડર છે, એના સેમ્પલ લઈએ છીએ અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
અને રિપોર્ટ કેટલા દિવસમાં આપશો?
રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં જે કંઈ આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એકના અનુસંધાનમાં, એ પ્રમાણે કામગીરી થઈ જશે.